નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. મહેસાણા જિલ્લાના વિસનગરમાં પવિત્ર શ્રાવણ માસની શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થયો, ત્યારે મહેસાણા જિલ્લા વિસનગરમાં શિવવંદના પરિવાર ગ્રુપ દ્વારા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ગોવિંદ ચકલા પટેલવાડી ખાતે શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 21/8/2023થી તારીખ 27/8/2023 સુધી વિદ્વાન, શાસ્ત્રોના તજજ્ઞ અને સુરીલા સંગીત અને સુમધુર કંઠ પહાડી પડછંદ અવાજમાં ભાગવત આચાર્ય શાસ્ત્રીજી યોગેશભાઈ રાવલ વ્યાસપીઠ ઉપર બિરાજી અને દિવ્ય કથાનું રસપાન કરાવ્યું. સદાશિવની ભક્તિ ભોગ અને મોક્ષ બંને આપનારી છે. મહાદેવજીની પવિત્ર કથાની શ્રવણ ભક્તિ અને પૂજા ભક્તિ ખૂબ જ પુણ્યદાયક છે, જેનો મુખ્ય હેતુ સનાતન ધર્મ જાગૃતિ અને શાસ્ત્રોનો સમાજમાં પ્રચાર કરવાનો છે. સહભાગી નિસ્વાર્થ કાર્યકરોએ તન મન ધનથી યોગદાન આપી માનવ ધર્મની ધજા ફરકાવી છે. કથાના મુખ્ય યજમાન પદે શિવ શક્તિ કેટરર્સવાળા રાકેશકુમાર ભીખાભાઈ પટેલ, પોથી યાત્રાના યજમાન પદે રેશા સાંસ્કૃતિક ડ્રેસવાલા અને પરેશાબેન મોદી હતા. રુદ્રાક્ષ શિવલિંગ માટે શ્રીમતી શર્મિષ્ઠાબેન જીતુભાઈ અને સ્ફટિક શિવલિંગ પૂજા માટે યજમાન તરીકે પલ્લવીબેન વિકાસકુમાર મહેતાએ સેવા અર્પણ કરી હતી.
જય નીલકંઠ મહાદેવ. મારું નામ શાસ્ત્રી શ્રી યોગેશભાઈ બી રાવલ છે. આજે આ ગોવિંદ ચકલા પટેલવાડીની અંદર અમારા વિસનગરનું સેવાભાવી અને ભગવાનની પૂજા માટે તત્પર રહેતું એવું એક ગ્રુપ કે જેનું નામ છે શિવવંદના પરિવાર ગ્રુપ. એ શિવવંદના પરિવાર ગ્રુપના તમામ સભ્યો જે નિત્ય ભેગા મળી અને મહિનામાં જે બે તેરસો આવે છે કે જેને આપણે પ્રદોષ કહીએ છીએ, આ પ્રદોષના દિવસે શિવજીની પૂજા, શિવજીની વિધિ, ષોડશોપચાર અર્ચન કરી અને શ્રી પુષ્પદંતજી દ્વારા રચિત શિવ મહિમ્ન સ્તોત્રનો નિત્ય પાઠ કરે છે. બધા ભાઈઓ બહેનો એક સાથે મળી પ્રદોષ કાળે મહાદેવની પૂજા અને સ્તોત્ર પાઠ કરે છે. બધા જ ભક્તો, શિવ ભક્તો ખૂબ ધન્ય છે અને આ પૂજા અર્ચના સાથે સાથે સમાજની સેવા પણ ઉમદા રીતે દરેક જણ કરી રહ્યા છે. શિવવંદના ગ્રુપ લગભગ 6 એક વર્ષથી સક્રિય બન્યું છે અને આ ગ્રુપ 6 વર્ષથી નિત્ય શિવ પૂજા તો કરે જ છે, સાથે સાથે અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ પણ આ ગ્રુપ દ્વારા થઈ રહી છે.
બધી તો હું ગણાવી શકું એમ છે નહીં, પણ જે અમુક બે ચાર મને યાદ છે તે કહી દઉં કે પુલવામામાં જ્યારે આતંકવાદી હુમલો થયો એ વખતે જે પણ શહીદો થયા અને સરકારે એક મુહિમ ઉઠાવી હતી કે જે શહીદના ફંડમાં દાન જમા કરાવવું હોય તો કરાવી શકે છે. એ વખતે જ્યારે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા તે સમયે શિવવંદના ગ્રુપે 51,000 જેટલી રકમ શહીદો માટે થઈ અને મુખ્યમંત્રી ફંડમાં જમા કરાવેલી. ત્યારબાદ ધાનેરાની અંદર જે પૂર થયું અને એ પૂરની અંદર અનેક ગાયો અને અનેક મોટી હોનારત થઈ હતી, તે વખતે પૂર પીડિતોની મદદ માટે શિવવંદના ગ્રુપ એક ટેમ્પો ભરી રાહતની સામગ્રી લઈ જઈ અને એ લોકોને ઉમદા રીતે આપી હતી. અહીં સંતો મહંતોનું પણ એ સન્માન કરવાવાળા છે અને જ્યારે જ્યારે પણ આવો શુભ સમય હોય ત્યારે ભગવાનની કથા વગેરે સુંદર આયોજન કરી રહ્યા છે. આના પહેલા એક વખતે અહીં શિવવંદના ગ્રુપ દ્વારા શાસ્ત્રી શ્રી વિનોદભાઈ બી રાવલ કે જેમના મુખેથી શ્રીમદ ભાગવત મહાપુરાણની કથા ગવાઈ હતી અને એ કથા વિનોદભાઈએ ખૂબ નિસ્વાર્થ ભાવે એક પણ રૂપિયો પોતાને ઘરે લઈ ગયા વગર જે પણ પૈસા આવ્યા એ તમામ શિવવંદના ગ્રુપને સમર્પિત કર્યા અને એ પૈસાથી બધી જ સમાજની સેવાઓ પણ ચાલી રહી છે.
સન્માનીય અને પ્રસન્નીય કામગીરી કરી છે અને સેવાકીય બહુ પ્રવૃત્તિ સારામાં સારી છે. આપને હાર્દિક શુભકામના પાઠવે છે. News for India, Bhaskar Shukla, Ahmedabad.
ખૂબ ખૂબ ધન્યવાદ.
જય જય બોલો આનંદે અંબે માતની જય જય બોલો આનંદે અંબે, જય બોલો આનંદે અંબે માતની જય જય જય.
સુરમાયો કરે રે
શ્રી ભાસ્કરભાઈ શુક્લ એક લેખક પણ છે. એમનો લેખ ખરેખર વાંચવા જેવો.
જૂઠા જગના જૂઠા મનમાં મારું તારું મેલ, મનમાં મારું તારું મેલ, જૂઠા જગના જૂઠા ખેલ, જૂઠા જગના જૂઠા ખેલ, મનવા મારું તારું મેલ, મનવા મારું ભોળો પાપીઓ કો પાપ સે તારતી है, ज्योत जगाने वाला है, पापियों को पाप से, पापियों को पाप से तारती है। शांति पावन पुनीत पापों को मिटाने वाला, हर दर्श दिखाने वाला, हर दर्श दिखाने वाला है। शुभ शुभ करनी दुख दुख पापियों को पाप से है तारती। शिव महापुराण परणे से આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે, વાગે છે આજ, શિવજી પરણે છે, આગ ડમરો વાગે છે, આ શિવજી પરણે છે. આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે, આવી આવે છે જબરે જાન, શિવજી પરણે છે. જય હો. વેશધારી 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 ઘોડો એને નડતી નથી મોંઘવારી, ઘોડો કેવો વેશધારી. ઊંચા શિખર પર રહે એકલડો, ઊંચા શિખર પર રહે એકલડો, ઊંચા શિખર પર રહે એકલડો, ઊંચા શિખર પર નથી કોઈ યારી, ઘોડો કેવો વેશધારી, વેશધારી વેશધારી વેશધારી, ઘોડો કેવો વેશધારી, એને નડતી નથી મોંઘવારી.
વિસનગરનો માલ લાવી, જુઓ ને મારી બેન્યું આરે લગાડી આવી.
જુઓ ને મારી.